મિત્રો, હિંમતનગર સ્વામિનારાયણ મંદિર હું અત્યારે આવેલો છું, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર. તો મંદિરની પ્રતિષ્ઠાને દસ વર્ષ પૂર્ણ થયા તો શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. તો પૂરો વીડિયો જોશો તો મિત્રો આપણને ખ્યાલ આવશે અને વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે વીડિયો પૂરો બતાવું છું. હવે મિત્રો હું મંદિર કેમ્પસમાં આવી ગયો છું. અત્યારે બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી આ પ્રોગ્રામ ચાલશે. દશાબ્દિ મહોત્સવ મીન્સ મંદિરને દસ વર્ષ પૂર્ણ થયા તો પાછળ સાંસ્કૃતિક પ્રોગ્રામ છે આજે રાત્રે, તો બાળકો તૈયારી કરી રહ્યા છે. આજે ત્રેવીસ ડિસેમ્બર થઈ મિત્રો, એ પણ હું આપને ધ્યાન દોરું. વીડિયો બાદમાં આવશે પણ તારીખ બોલું છું એટલે આપણને ખ્યાલ આવશે. તો પૂર્ણ વીડિયો આપ જોવાનો પ્રયત્ન કરશો મિત્રો. સાંજના પ્રોગ્રામ માટે બાળકો અત્યારે આ રીતના તૈયાર કરી રહ્યા છે. સાંસ્કૃતિક પ્રોગ્રામ છે આજે રાત્રે. આજે ત્રેવીસ ડિસેમ્બર શનિવાર થયો મિત્રો બે હજાર ત્રેવીસ. તો એ પણ આપ જોઈ રહ્યા છો અત્યારે મારી સાથે Hitesh Patel Vlogs ઉપર. તો વીડિયો મિત્રો પૂરો જોશો તો આપણને પૂરા કેમ્પસની હું મુલાકાત કરાવું. અત્યારે આ રીતના પૂરું કેમ્પસ છે મંદિરનો. આ સામે બુક સ્ટોર આવેલો છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. મંદિરના આગળ આ રીતના બગીચો બનાવેલો છે ને મુખ્ય મેન હાઈવે પર જ આવેલું છે. જયપુર જતા હોય યા દિલ્હી જતા હોય તો મેન હાઈવે પર જ આ મંદિર આવેલું છે મિત્રો. હવે મિત્રો મંદિરની અંદર જઈને હું સ્વામિનારાયણ ભગવાનના પણ આપને દર્શન કરાવું છું, તો આપ મારી સાથે જોવાનો પ્રયત્ન કરશો. પાછળ હવે મંદિર આપણને દેખાઈ રહ્યું છે. આ ઉપરથી હું આ શૂટિંગ ઉતારી રહ્યો છું. તો મિત્રો વીડિયો પૂરો જોવાનો આપ પ્રયત્ન કરશો. હવે હું દર્શન કરાવું આપને. હવે મિત્રો આપ પણ મારી સાથે દર્શન કરો. રાધા કૃષ્ણ હરિકૃષ્ણ મહારાજના હું દર્શન આપને કરાવી રહ્યો છું મિત્રો, આપ જોઈ રહ્યા છો. હવે AksharpurushotamMaharaj, ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામીના આપ દર્શન કરી રહ્યા છો મિત્રો. હવે મિત્રો ઘનશ્યામ મહારાજના પણ હું આપને દર્શન કરાવું છું.
આપ ઘનશ્યામ મહારાજના પણ નજદીકથી દર્શન કરી રહ્યા છો મિત્રો. મિત્રો, ગણપતિ દાદા, શંકર ભગવાન અને પાર્વતી માતાના પણ આપ દર્શન કરી રહ્યા છો મારી સાથે, એ પણ હું આપને બતાવી રહ્યો છું. અને મંદિરની કોતરણી પણ મિત્રો તમે જોઈ શકો છો, ભવ્ય તોરણો પણ બનાવેલા છે ઉપર, એ પણ જોવાલાયક છે મિત્રો. પથ્થરમાંથી કોતરીને જારી પણ બનાવેલી છે મંદિરના પાછળના ભાગમાં. અને આ બાજુ હાઈવે, નેશનલ હાઈવે આ બાજુ નજદીક જ છે મિત્રો, એ પણ આપ નિહાળી રહ્યા છો અત્યારે મારી સાથે, એ પણ હું આપને જણાવી દઉં. આપ બોમ્બેથી દિલ્હી જતા હોય તો એ હાઈવે પર આ આવે છે મંદિર મિત્રો. મંદિરની મૂર્તિઓ પણ કેવી પથ્થરમાંથી અદ્ભુત બનાવેલી છે, એ કોઈ જેવી તેવી વાત નથી. આ આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે મૂર્તિઓ બનાવેલી છે. આ રીતના પથ્થરમાંથી હાથમાં મારા કોતરીને બનાવી, એ પણ આપ જોઈ શકો છો. આ રીતના એક હથોડાનો વાર પૂરી મૂર્તિને ખરાબ કરી શકે છે, તો કારીગરે કેટલું ધ્યાન રાખ્યું હશે મિત્રો, એ પણ હું આપને જણાવું છું. અને અદ્ભુત મૂર્તિઓ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. ઉપરની કોતરણી પણ મિત્રો તમે જોઈ શકો છો કે કારીગરે કેટલી મહેનતો કરીને આ તૈયાર કર્યું હશે મિત્રો, એ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. વીડિયો પસંદ આવે તો બીજા મિત્રોને શેર કરજો, લાઈક કરશો. આ મંદિરને દસ વર્ષ પૂરા થઈ ગયા એટલે દશાબ્દિ મહોત્સવ ઉજવવામાં આવે છે. ભક્તોની સારી એવી ભીડ છે. આજે ત્રણ દિવસ પ્રોગ્રામ ચાલવાનો છે, એ પણ મેં આપને અગાઉ જણાવ્યું. મિત્રો, મેં ભગવાનના અક્ષર પુરુષોત્તમના પણ દર્શન કરાવ્યા, હરિકૃષ્ણ મહારાજ, ઘનશ્યામ મહારાજના મહારાજના દર્શન કરાવ્યા અને દૂરથી મંદિર આવું દેખાય છે ભવ્ય, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. તો અહીંયા હું વીડિયો પૂર્ણ કરું છું અને પૂરો વીડિયો પસંદ આવે તો કેવો લાગ્યો આપ કોમેન્ટમાં લખી શકો છો અને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો મિત્રો. તો અહીંયા હું વીડિયો પૂર્ણ કરું છું.